વાત કરવી છે મહેસાણાની મહેસાણામાં કેવો કિસ્સો સામે આવ્યો છે જે જોઈને કદાચ સાંભળીને કદાચ તમે ચોંકી ઉઠશો ખાસ કરીને ગુજરાતમાં તો છાસવાર એવા કિસ્સા સામે આવતા હોય છે કે જ્યાં બંને પ્રેમી પંખીડાઓ એકબીજા સાથે રહેવા માટે કોઈ પણ હદ સુધી જતા રહેતા હોય છે પરિવારની સામે પડી જતા હોય છે સમાજની સામે પડી જતા હોય છે અને કોઈ જ ન માને તો આખરે તેઓ ભાગી જતા હોય છે પરંતુ મહેસાણામાં કેવો કિસ્સો સામે આવ્યો કે જ્યાં એક પુરુષ છે તે પરણેલ હતો અને તેની પત્ની છે તે ગર્ભવતી હતી

પડ્યું એટલે એનો જીવ બચી ગયો છે પરંતુ પેલી જે સ્ત્રી છે એનું ત્યાં કંકમાટી ભર્યું મોત થઈ ગયું છે ઘટના કઈ કઈ પ્રકારની છે મહેસાણા તાલુકાના ધોળાસન ગામની આ ઘટના છે ગામની સીમમાં આવેલા ખરાબામાં બાવળના ઝાડ ઉપરથી ગળે ફાંસો ખાધો છે યુવકના ગળે બાંધેલા દુપટ્ટો તૂટી જતા તેનો આ બચાવ થયો છે અને યુવતીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું છે યુવકે યુવક ધોળાસણનો જ્યારે યુવતી નુગર ગામની હોવાનું પણ સામે આવ્યું છે બચી ગયેલ યુવક લાંગણજ પોલીસ મથકમાં હાજર થઈ ગયો છે સામેથી હાજર થઈ ગયો છે કારણ કે ઘટનાસ્થળે એને એની પ્રેમિકાનું કહેવાય કે

તમે પોતાના મા બાપને પોતાના પરિવારજનોને પોતાના સમાજને છોડીને જાઓ છો અને પરંતુ આ પ્રકારની હાલત થાય છે ભાઈ તમે વિચાર કરો એ છોકરાની શું હાલત થતી હશે અત્યારે કારણ કે એની પત્નીની પણ હાલત જોવા જેવી છે એટલે બનવા જો ઘણા બધા કિસ્સાઓ બની જાય છે પરંતુ આ પુરુષ આ છોકરા માટે આપણું એટલું જ કહી શકીએ કે જેને રામ રાખી તેણે કોણ ચાખે